ઓલપાડના જમીન દલાલની હત્યાનો મુખ્ય સૂત્રધાર સુરતના ઈસ્માઈલ ઘોડાવાલા ઝડપાયો. હત્યાની સોપારી આપનાર ઈસ્માઈલ સુરતના કેબલ બ્રિજ પાસેથી પકડાયો. ઓલપાડના પરા મહોલ્લાના જમીન દલાલ અંજર અલીની હત્યાની સોપારી આપનાર મુખ્ય સૂત્રધાર આરોપી ઇસ્માઇલ ઘોડાવાલાને સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબી પોલીસ ટીમે શનિવારે સુરત શહેરના કેબલ બ્રિજ પાસેથી દબોચી લીધો છે. ઓલપાડ ટાઉનના પરા મહોલ્લામાં મસ્જિદ પાછળ ગુરખાવાડમાં રહેતો જમીન દલાલ અંજર અલી હૈદર અલી મલેકની ગત તારીખ પચીસમી જાન્યુઆરીના રોજ મસ્તકે ચાર શખ્સોએ ચપ્પુના અઠ્ઠાવીસ ઘા ઝીકી કરપીણ હત્યા કરી હતી. પોલીસે આ ગુનામાં નજીકના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવ્યા હતા, જેમાં ચાર હત્યારા મોપેડ ઉપર ભાગતા જોવા મળ્યા હતા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ અને જિલ્લા એલસીબી પોલીસે તપાસ હાથ ધરી છે. દરમિયાન આ હત્યામાં સામેલ રાકેશ એકનાથ મોહિતે ઉર્ફે બાલો, પંકજ મચ્છિદ્ર સોંદાને ઉર્ફે પંક્યો, સાહિલ પટેલ તેમજ એક સગીરને ઝડપી લીધા હતા. હત્યારાઓએ કોઈ જમીન તેમજ જમીન દલાલીના પૈસાની લેતી દેતી મામલે અંજર અલીની હત્યા માટે તેના મિત્ર એવા સુરતના કોઝવે રોડ તારવાડી ખાતેની મેરુલક્ષ્મી સોસાયટી મકાન નંબર ત્રીસમાં રહેતા જમીન દલાલ ઇસ્માઇલ ઘોડાવાલા ઉંમર વર્ષ પિસ્તાલીસે સોપારી આપી હત્યા કરાવી હોવાની કબૂલાત કરી હતી. ઇસ્માઇલ ઘોડાવાલા ઘણા દિવસથી ફરાર હતો. આજે પોલીસને બાતમી મળી હતી કે આરોપી ઇસ્માઇલ શેખ હાલ સુરત શહેરના કેબલ બ્રિજ પાસે આવનાર છે, જેથી પોલીસે વોચ ગોઠવી આરોપી ઇસ્માઇલને દબોચી લીધો હતો. તેણે પોલીસ સમક્ષ અંજર અલીની હત્યા માટે સોપારી આપી હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસ ઓલપાડ પોલીસને હવાલે કર્યો હતો. ઇસ્માઇલ સામે સને બે હજાર વીસની સાલમાં પણ ઓલપાડ પોલીસ મથકમાં આર્મસ એક્ટ મુજબ પોલીસનો ગુનો નોંધાયો હતો. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.